12 ધડાકા ફૂટી જાય. આ જઈ દેવા હાથમાં ફટાકડો ફોડ નાખજો. એ આગળ ફૂટશે. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. ઘણા દિવસ પછી આપણે પાછા વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે પહેલાં જે ઓલો ફોન હતો ને એમાં થોડુંક કેમેરામાં ને ખરાબી આવી ગઈ છે, એટલે કાંઈ વિડીયો બનાવવાનું બંધ કરી દીધું હતું. હવે આપણે આ નવો આઈફોન લીધો છે અને એનાથી તમને જો પહેલાં વ્લોગમાં દેખાડી દઉં. આની પહેલાં મિની વ્લોગ એક બે બનાવ્યા છે, કોમેન્ટ કરીને કહેજો કેવું રિઝલ્ટ છે. તો મિત્રો આજે છે દિવાળી, એટલે અમે જઈએ છીએ ડુંડાસ વીર વછરા દાદાના દર્શન કરવા માટે, હું અને ભૂમિ. જો અને આપણું સ્ટેશન છે, જ્યારે અમે ડુંડા જઈને આ બાજુથી મોવાથી આવીને એટલે આ આપણે વડલા નીચે હનુમાન મંદિર છે ને આ અમારું સ્ટેશન છે. અહીંયા વારા ખેલે અમે હોલ્ડ કરી ને ભૂમિ જો અહીંયા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે જાય છે ડુંડાસ. અમે નવો ફોન લીધો છે, લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો આજે છે દિવાળી, એટલે બધાને હેપી દિવાળી. અમે આજે ડુંડા જઈએ છીએ, તો કોમેન્ટમાં જય વીર વછરા દાદા લખવાનું ભૂલતા નહીં, જય માતાજી લખી નાખજો. ને હવે અમે અહીંથી જઈએ ડુંડાસ અને તમને દાદાના દર્શન કરાવીએ. નવા ફોનથી રિઝલ્ટ કેવું છે કોમેન્ટ કરી અને કહેજો. તો મળી છે આપણે સીધા ડુંડા જઈ. જવું છે ને ભૂમિ ડુંડાસ?
હા, ડુંડાસ દર્શન કરે, તમને બી દર્શન કરાવશું.
હા. તો મિત્રો વાછરા દાદાના દર્શન કરીને આપણે આવીએ છીએ વાય બાજુ, વાયુના દર્શન કરવા માટે. તો તમને પણ વાયુના દર્શન કરાવી દઉં. જો આ વાયુ છે, આખી ભરી છે અત્યારે તો. હમણાં હમણાં ચોમાસું ગયું ને એટલે આખી ઠેઠ સુધી આખી વાયુ ભરી. હા મિત્રો, આ વાયુની બાજુમાં આ છે ડુંડાસિયા દાદાનું મંદિર. તો આ છે ડુંડાસિયા દાદા.
તો મિત્રો ડુંડસથી સીધા આપણે વી આવ્યા ઘરે, કારણ કે આપણે જતા દર્શન કરવા માટે, એટલે તમને પણ દર્શન કરાવી દીધા ને સીધા ઘરે વી આવ્યા. સાંજ પડી ગઈ, થોડાક ફટાકડા ને એવું લાવ્યા છે ને અત્યારે તો ધાબે આવ્યો. સિરીઝુ ચાલુ કરી દીધી છે આપણે. હવે લાલ પીળી કંઈક સિરીઝુ છે મોટી જબર. આ છે અમારું ઘર. મિત્રો મોટું મોટું ધોઈ નાખીએ અને ફ્રેશ થઈ જઈએ, પછી પાછા આપણે ફટાકડા ફોડીએ અને પછી મળીએ. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ મારા કાકાની ઘરે દિવાળી કરવા, મારા ચોક્કાની ઘરે.
એ પગ નહીં મારતા હો ભાઈ, સગડીના ઘરમાં ગળી જાય.
ઋતિક દિવાળીમાં ઓલી સકડી કરે છે. ઉઠ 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 ઉઠ. એ ઈ નહીં, રહેવા દે, ફરવા દે લા. ઓય, ફૂટી. આ મારા પગમાં ફૂટી. આ સકડી કોણ લાવ્યું?
કોણ લાવ્યું?
મિત્રો એક સકડી આપણે ફૂટી ગઈ છે, તો સકડી લેવામાં ધ્યાન રાખજો.
બળી ગયો.
આ ઋતિક બળી ગયો.
આલ્યા પપ્પા. સમજો.
એ સકડી તે વગર હું કે સકડી વિશે હું કે લેવાય કે ન લેવાય?
પેકેટ લેવા.
તો મિત્રો આ સકડી છે શિવરામ, આવડ્યા છે ને છેલ્લે છેલ્લે ફૂટે. ઋતિક ને આંગળી હે 100 રૂપિયાનું.
આ ભાઈ કેટલાનું પેકેટ લાવ્યા તમે ભાઈ? 100 રૂપિયામાં મસ્ત છે હો ભાઈ, સારી છે.
હા, આ છે મારા નાના ભાઈ ક્રિયાંશ, બહુ રોવે છે ઈ. હા, આ બાજુ તો હમણાં બીજી સકડી આપણે ટ્રાય કરી છે, ફૂટે એ તમને હું બતાવું. આ સકડી છે ને ફૂટે છે એટલે ધ્યાન રાખજો. જો ફરી છે, આ ફરે છે, ફૂટ છે, ઘા નહીં કરતા આ બાજુ ફૂટ છે.
એટલે પણ આ થાતી જ નથી.
જો ગઈ,
ઓલું નીકળ્યું સુરસુરિયું.
સુરસુર્યું થઈ ગયું. અમારા કાકા મરચી બોમ્બ નું ઓપનિંગ કરે છે. કેમ કાકા, શું કેવો?
મરચી બોમ હો ભાઈ.
મરચી બોમ્બ નું ઓપનિંગ.
ફોડીએ આગળ. Happy Diwali હો ભાઈ.
વાહ, કોંગ્રેચ્યુલેશન ચોક્કા, કોંગ્રેચ્યુલેશન. આ જઈ દેવા હાથમાં ફટાકડો ફોડ નાખજો.
એ પગની ધૂળ ઉડે, ઓલો ધૂળ નાખે પગ. ઈ કાંઈ એમ નહીં ઉઠાઈ શકે, બીવાનું ન હોય.
આમ ઉપર હલવા ગયો, આમ જુઓ, ઉપર હલવા ગયો.
નહીં ફૂટશે નહીં કઈ. આપણે આવડો મરચી બોમ્બ ફોડવા જઈ રહ્યા છીએ, તો તમે બધા લાઈક કરી દો.
હાલે.
એ ફૂટ્યો ફૂટ્યો.
तेरा तो गेम बजाना पड़ेगा।
મરચી બોમ્બ હાથમાં ફોડી.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે હોય તો ખાલી ઓલો.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
બુરા ના માનો ભાઈ, બુરા ના માનો, દિવાળી હે દિવાળી.
શું છે ઉતરે?
આના તો મરશિયા કે
હા, ફૂટ્યો. આ તો આનો પેલા ઉડે.
આ ફેરો ઉડશે આડું હે ઓમ સકડો.
એટલે આમ ફોડવાની તો ઋતિક.
હો, આ બાજુ હેડ આવશે ને.
એ ભાઈ, દાડમનું મોઢું ઓલી બાજુ રાખજે. સફરજનનું મોઢું આ બાજુ રાખ, પણ દાડમનું આમ રાખ.
ગજબ બેઇજ્જતી હે.
હેલો મિત્રો, અમારા ધાબે આવી ગયા છે દિવાળી ના ફટાકડા ફોડવા માટે. તો બધા આવી ગયા છે, તુષાર ને પકાભાઈ, મુન્નાભાઈ, એ મુન્નાભાઈ વાળી મોટો સ્કાય શોટ.
ફટાકડા નથી ફોડ્યા.
12 ધડાકા રાઘવીએ તો હવે.
એની બાજુ.
આ જયદીપ છે, હાથમાં રોકેટ ફોડવાનું છે.
હાથમાં જા જાય નક્કી નહીં જતું હોય વેડમાં પછી ગીડી ગવાડ.
प्यारी समझ गई।
બસ બસ. અમારે જયદીપભાઈ ફોડે છે હાથમાં રોકેટ. કેમ તુષાર, હાથમાં પડે ને?
હાથમાં પડે હો ભાઈ.
જો.
એટલે હું શું ભાઈ?
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है।
ફોડું જ હાથમાં. તમારે ફોડું હાથમાં મમ્મી?
Happy Diwali, happy Holi નહીં હો, દિવાળી હે.
મિત્રો, બીડી બોમ્બ થી મુન્નાભાઈ નવો જુગાડ કર્યો છે.
નવો જુગાડ છે.
આની અંદર જો આ પકડો, એની અંદર હવે નાખી દે મુન્નાભાઈ દિવાળી.
આપણે બોમ્બ ફોડશે મોટો જબર.
હવે બહુ મોટો ફૂટશે.
આ મોટો સ્કાય બોમ્બ છે.
વાહ વાહ ઓ. એ આ તો આ રીતે હવે
હાથમાં ફોડીએ આપણે હો.
આ માર્કેટમાં લઈ આવવાનો કેમ? એ આગળ ફૂટશે. તળિયા ઉપર ડબલું મૂક્યું છે, હવે ક્યાં જાય કોને ખબર.
સોયત્રે સોયત્રા કાઢ નાખ્યા. તો મિત્રો ફટાકડા ફોડીને હું આવી ગયો મારા ઘરના ધાબા ઉપર, કારણ કે નીચે નેટ હાલતું નથી, એટલે હવે અહીંયા નેટ આવે છે અહીંયા 5G tower, એટલે વિડીયો અપલોડ કરીએ, એડિટિંગ કરીએ. અને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.